રાજકોટના અગ્નિકાંડ મામલે ચાર સરકારી બાબુઓની ગઈકાલે ધરપકડ કરવામાં આવી ત્યારે સમાચાર સામે આવી રહ્યા હતા કે anti corruption bureau ગુજરાતના દરોડા રાજકોટ શહેરમાં ટીપીઓ સાગઠિયાના નિવાસ સ્થાન પર પડ્યા છે અને ત્યાં તપાસ ચાલી રહી છે. પરંતુ જ્યારે અમે અમારા વિશ્વસનીય સૂત્રોને કામે લગાડ્યા ત્યારે ખબર પડી હકીકત તદ્દન જુદી છે. ACB ગઈ હતી ખરી, પરંતુ તેને દરોડા કહેવા કે નહીં અને ACBની કાર્યવાહી કહેવી કે નહીં તેના પર સવાલ પેદા થાય છે. વિગતવાર સમજીએ આવું શા માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે રાજકોટમાં અગ્નિકાંડ મામલે, આ એ જ અગ્નિકાંડ જે ગેમ ઝોનમાં થયો, ડેથ ઝોન બન્યું અને 27 લોકોના મૃત્યુ થયા, એ જ અગ્નિકાંડ મામલે જે સરકારી બાબુઓ ક્યારે આરોપી બનશે તેના સવાલ અમે પેદા કરી રહ્યા હતા તે હવે આરોપી બની ગયા છે. તેમની ધરપકડ પણ ગઈકાલે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે વિધિવત કરી છે, જેમાં સમાવેશ થાય છે ટીપીઓ સાગઠિયા, કે જેના પર અનેક સવાલ છે ભ્રષ્ટાચારના, કે 75,000નો પગારદાર આટલા કરોડપતિ કેવી રીતે બની ગયો. ટીપીઓ સાગઠિયાની ધરપકડની સાથે એટીપીઓ મુકેશ મકવાણા, એટીપીઓ ગૌતમ જોશી અને ફાયર સ્ટેશનના અધિકારી રોહિત વિગોરાની પણ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. ત્યારે બીજી તરફ સમાચાર આવી રહ્યા હતા, જે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જેમાં ACB લખેલી કોટી પહેરી અને અધિકારીઓ કામગીરી કરી રહ્યા છે કે રાજકોટ શહેરમાં ACBના ધામા, રાજકોટ શહેરમાં ACB આવી, સાગઠિયાના નિવાસસ્થાન અને તેમના કાર્યાલય પર ACB ત્રાટકી, આ તમામ સમાચાર આવી રહ્યા હતા. આ સમાચારોની વચ્ચે આજે અમારા વિશ્વસનીય સૂત્રોની પાસેથી અમે તપાસ કરતા માહિતી મળી છે કે anti corruption bureau રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સાથે જોડાયું હતું અને તેમના સર્ચ દરમિયાન તેઓ સાથે ગયા હતા, કારણ કે હજુ સુધી anti corruption bureau પાસે કોઈ કોન્ક્રીટ માહિતી નથી કે સીધો ગુનો દાખલ કરી અને સાગઠિયાને કાયદાના સકંજામાં ફસાવી શકાય. anti corruption bureau હજુ કામગીરી કરી રહ્યું છે તેવું કહેવાય છે. anti corruption bureau ગઈકાલે પણ જે દરોડામાં સામેલ થયું હતું એ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહીનો ભાગ હતો, તેમાં તેઓ સાથે ગયા હતા તેવું કહેવું વધારે યોગ્ય ગણાશે, નહીં કે ACB ત્રાટક્યું એ કહેવું વધારે યોગ્ય ગણાશે.
પોતાનો બચાવ કરવાનો તક મળે છે. એટલે મારી, તમે મીડિયાના સૌ મિત્રો છો, તમે તો જાણકાર છો આ બધી પ્રક્રિયા, તો ગુપ્તતા બાબતે કોઈ પ્રશ્ન ન પૂછતા, કારણ કે આમ જુઓ ને તો બધું કોન્ફિડેન્શિયલ.
મૃતકના પરિવારને એટલો ભરોસો આપશો કે ACB કોઈને છોડશે નહીં?
ACB જે પણ આ કામે અમારી પ્રક્રિયામાં, અમારી તપાસોમાં, અમારી અરજીમાં, અમારા સાહેબોની સૂચના મુજબ જે પણ કાયદાના ચાર દિવાલોમાં આવતા હશે એને નહીં મૂકીએ.
અમારી માહિતી પ્રમાણે સર્ચ ઓપરેશન દરમિયાન સાગઠિયા પાસેથી કંઈ મળ્યું નથી. મળે પણ ખરું, કારણ કે શું બે નંબરના કાળા નાણાં કોઈ ઘરમાં છુપાવી રાખે કે તેના હિસાબો કોઈ ઘરમાં રાખે? અને રાખે પણ આટલા દિવસ બાદ હવે જોવા મળે ખરા? એ પણ મોટો સવાલ છે. anti corruption bureau હવે પોતે શું કરે છે, કઈ પ્રકારની કાર્યવાહી કરે છે, શું રાજ્ય સરકાર છૂટો દોર આપી અને કામગીરી કરાવે છે કે પછી આ જ રીતે બીજાની તપાસમાં સાથે જઈ અને પોતાને જો કંઈક મળી જાય બગાસું ખાતા પતાસું તો કાર્યવાહી કરે છે, જોવું રહ્યું. anti corruption bureau ધારે તો ઘણું બધું કરી શકે તેમ છે, પરંતુ ખબર નહીં, હજી લાગે છે કે ધાર્યું નથી. આ જ પ્રકારના સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું Navajivan News પર. ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.